આકાશમાં ઉડતું કર્યું, આવા મોબાઈલ બનાવ્યા, વિશ્વ આપણી મુઠ્ઠીમાં આવ્યું. આ ક્યાં કોણ કરવા આવ્યું? આ માઇક ક્યાંને બનાવ્યું? ભુવક બાબા સાયકલનું પૈડું નથી બનાવીએ ક્યાં ભલામણા? આપણે એની વાહે વળી ગયા છીએ, સાયકલનું પૈડું નથી બનાવીએ ક્યાં? આ ભારતની પથારી ફેરવી હોય તો ભારતના ભુવા હોય ને બાવાએ ને બામણે. હા, અંધકારમાં નાખી દીધો આ દેશને આખો. અને સંતો જગાડે છે કે જાગો અક્ત દીપો ભવ, તારી અંદર પડેલી શક્તિ તું જગાડ, તો કોઈનો ગુલામ ના થઈશ. આવો કોઈ સદગુરુ, પૂરા સદગુરુ, નિરાત બાપુ કે પૂરા સદગુરુ મળે અને હાથો મિલાવે. આપ વ્યાપ મેં વ્યાપ આપ મેં દૂજા ભરમ મિટાયા, મેં તબ જાનું પૂરા ગુરુ મિલી આયા. પણ આ જડ બુદ્ધિના કાંઠે ઝાંખરા સત્સંગ કરીએ આવા સંતનો. સંત કોઈ દી પોલિશ ના કરે, ભલે એ બીજી વાર ના બોલાવો ના બોલાવે, છેલ્લાની જરૂરત નથી, છેલ્લા કંઈ કામમાં આવતાય નથી. એકાદો એક સુરવીર પાકે ને નામ રોશન કરે. મગન બાપાને એક જયદેવ બાપા જાગ્યા, દેશ વિદેશમાં ડંકા વગાડી દીધા નિરાંત તારાના. ઠેઠ આફ્રિકા, અમેરિકા, કેનેડા, કેન્યા સુધી નિરાંતની તારાને વાય આ જયદેવ બાપાએ. આવો પુરુષ હતો, પ્રખર પુરુષ. તો આવો એકાદો પાકે એટલે ઘણું. સદગુરુ શું કરે છે બીજું? બહુ મોટો કચરો છે આ દેશની અંદર. સંતો તો ઘણી મહેનત કરે છે અને અત્યારે વિજ્ઞાન યુગ છે અને આપણો સંવિધાન ઉપર ચાલે છે આ બધું, એટલે બોલી શકાય છે. નકા વક્તવ્ય આવું કરવાનો અધિકાર નહોતો, તરત એને મારી નાખવામાં આવતા. ભુવારે ભૂપણની કાઢે ભ્રમણા રે સતસંગ કરીએ રે વાસંતનો. ભુવાને ભૂપણની કાઢે ભ્રમણા રે સતસંગ કરીએ રે આવા સંતનો. અંધ શ્રદ્ધા ઉડી જાય રે સતસંગ કરીએ રે આવા સંતનો. અંધ શ્રદ્ધા ઉડી જાય રે સતસંગ કરીએ રે આવા સંતનો. અવગુણ છોડાવે આપણા રે સતસંગ કરીએ રે આવા સંતનો.
આ કચરો આપણામાં નાખી દીધો છે. ભુવા ભૂપણની કાંઠે ભ્રમણા, સત્સંગ કરીએ આવા સંતનો, એવી અંધશ્રદ્ધા ઉડી જાય. ઘણા વર્ષોથી આપણે આમાં માનગતમાં માનતા આવ્યા છીએ. ધૂણવું એ માનસિક બીમારી છે. ધૂણવો એ માનસિક બીમારી છે. આ પાંચ તત્વોનો દેહમાં હરમાં કાંઈ આવે નહીં, અને આવતું હોય તો કરંટ આલવો. અને કદાચ કોઈ એવા પાણીયારા ભૂવા હોય અને લુગડા ઓઢીને ધૂણતા હોય ને વેણ વધાવો કરતા હોય ને કહેતા હોય ને બોર્ડર ઉપર મેકલી દેવા. આટલી તો હિંમત હોય ને તમારામાં. પણ આપણે શું થાય છે, આ બિચારી ભોળી બેનું, એને ધર્મની ખબર નથી. બધી બેનું દિશામાં ધૂણતી હોય છે. આની કોર તો બહુ રાફડો જામ્યો છે પંચમહાલમાં તો દિશાનો. બેનું બધી દિશામાં ધૂણતી હોય, ભાઈ હોય નશામાં, એ રાફડો બહુ ફાટ્યો છે. હમણાં આ બાજુ ચેક અમે પ્રોગ્રામમાં જઈએ હતા ને, જ્યાં ગલ્લે સરનામું પૂછવા ઉભા રહે ને, શું આમ લેવું છે? અલ્યા ભાઈ, એ હાટું અમે નથી રખડતા. હા, આવું અમને એ ગામ જડે નહીં ને. કિરીટસિંહના અહીંયા જયા હતા મકાના મુવાડા બાજુ, જ્યાં ગલ્લે પૂછવા ઉભી રહે, શું આમ જોતું છે, માલ જોતો છે? એટલે આ ભાઈ, અમે એ માણસો નથી, અમે સત્સંગી છીએ. એટલે આ રાફડો ફાટ્યો, બેનું બધી દિશામાં ધૂણવા માંડીને ભાઈ નશામાં, પછી છોકરા ના હોય કશામાં. વાલા, આપણી પેઢીને, આપણા સમાજને ઉન્નતિ અને ક્રાંતિ તરફ વાળવો હોય તો અંધશ્રદ્ધામાંથી નીકળવું પડશે. અમારી બહેનોને, તમને તમારા ધર્મની ખબર નથી, ભાઈઓને પણ ધર્મની ખબર નથી. આપણા પ્રાચીન સંતો કે માતા બેઠા ના જાઓ ગંગા. આપણી માં બેઠી હોય ત્યાં સુધી દીકરાએ ક્યાંય ગંગાજીએ તીર્થ વ્રતમાં જવાની જરૂર નથી. પિતા બેઠા ના પૂજો શિવની લિંગ. પિતાજી બેઠા છે ત્યાં સુધી દીકરાએ શંકરની લિંગ ઉપર જળ ચડાવવાનો અધિકાર નથી. ઘરના ધણીને પડતો મૂકીને જે નારી જાત્રાએ જાય, પાલણ ભણે ધર્મીઓ, એ નારી વડવાંગોળ થાય છે. આપણો નિજ ધર્મ, બહેનોનો ધર્મ એનો પતિ એ પરમેશ્વર છે, એના સિવાય બીજો કોઈ ભગવાન નથી. હવે આપણી બહેનો ક્યાં જાય છે? દશામાં પૂજવા, સુડેલમાં પૂજવા. આ બાધાયું, આ તીરથ, આ વ્રત, આ બધું તમારા માટે ખોટું છે. સદગુરુ એ સમજાવે છે. તો પ્રથમ જો પાયો જ પાકો નહીં હોય તો શું હાલત થશે? હમણાં બાપુએ કીધું ને કે હારા છોરો જન્માવવા હોય તો આ પતિવ્રતા નારી જતી પુરુષ વિના જામો નહીં જામેના, સતી નારી વિનાનો ધર્મ નહીં આલે. આ બે મળીને આ ધર્મને ચલાયો. ગુરુજી આ મહામંત્રનો મોટો મહિમા. અને આવા સદગુરુના વિચારધારા, આત્મજ્ઞાનની વિચારધારા બેમાં, ધણી અને ધણિયાણીમાં, એ વિચારધારાથી જે છોરો પેદા થાય છે એ ગર્ભાશયની અંદર એ આત્મજ્ઞાની પુરુષ જ પાકે છે, બીજો ના પાકે. પણ આ પેલા કલમ તો વાળવી જોઈએ ને. તો હે હું મા બાપને એવી શિખામણ આપું છું, મા બાપ બાળકોને ભૂલશો નહીં. હા, ઘણા ગુરુ એમ કે મા બાપને ભૂલશો નહીં. હું એમ કહું છું, મા બાપ બાળકોને ભૂલશો નહીં. તો તમે જો હરખા રહેશો, ગુરુ શરણે જશો, તો તમારા છોકરાઓ પણ ગુરુમુખી થશે. પણ આપણે કોઈ સદગુરુના શરણે જવું નથી, ગુરુની વાત માનવી નથી. વાત આની માનવી છે, ભુવાની બાવાની બ્રાહ્મણની. ભુવા ભૂપણની કાંઠે બ્રહ્મણા કુળદેવી. આપણી કુળદેવી કોણ છે? હાલ બધાયની હું ઇન્ક્વાયરી કરું તો બધાય નોખું નોખું ધૂણશો તમે બધા. તમને કહીશ, તમે સામુંડા બોલશો, ઓલો મહાકાળી બોલશે ને ઓલો અંબાજી બોલશે ને ઓલો મેલડી બોલશે ને ઓલો સિકોતર બોલશે ને ગુરુ મૂકી તોય હો, હું ગેરંટી મારીને કહું છું. તો તમે આવું નોખું નોખું ધૂણો તો તમને કુળદેવીની ખબર નથી. કુળદેવી.